જય માતાજી ખેડૂત મિત્રો, Khedut Idea YouTube ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે સહાય છે તે કોને કોને મળવાપાત્ર થશે અને કેટલી મળવાપાત્ર થશે. તો ઘણા ખેડૂત મિત્રોનો એવો પણ પ્રશ્ન હતા, તો અમારે છે તો કે 1 હેક્ટર પૂરી જમીન નથી, તો અમને છે તો કે કેટલી સહાય મળવાપાત્ર થશે. તે ઉપરાંત ઘણા ખેડૂત મિત્રોનો એવો પણ પ્રશ્ન હતા કે ફોર્મ છે તે ક્યાં ભરવાના છે. તો તે બધી જ માહિતી છે તો કે આપણે આગળ વિડીયોમાં જોવાના છીએ. જો તમે અમારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી દેજો, જેથી કરીને છે તો કે અમારા જેવા નવા વિડીયો અપલોડ થાય તો તેની નોટિફિકેશન છે તો કે તરત જ તમને મળી જાય. તો ચાલો હવે આપણે આગળ વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, ગુજરાત સરકાર દ્વારા છે તો કે 1 હેક્ટર દીઠ છે તો કે 22,000ની સહાય છે તો કે મળવાપાત્ર થશે અને વધુમાં વધુ છે તો કે 2 હેક્ટર દીઠ સહાય મળવાપાત્ર થશે, એટલે છે તો કે 44,000ની સહાય છે તો કે મળવાપાત્ર થશે. તો ઘણા ખેડૂત મિત્રોનો એવો પણ પ્રશ્ન હતા, તો અમારે છે તો કે પૂરી 1 હેક્ટર જમીન નથી, તો અમને સહાય છે તો કે કેટલી મળવાપાત્ર થશે. 1 હેક્ટર એટલે 1.25 વીઘા થાય છે. તો આપને છે તો કે 1 હેક્ટર દીઠ છે તો કે 22,000ની સહાય મળવાપાત્ર થશે. તો 22,000ને 6.25 વડે ભાગાકાર કરીએ એટલે છે તો કે 3,520 રૂપિયા આવે છે. તો તમારે જેટલા વીઘા થતા હોય તેને છે તો કે ગુણ્યા 3,520 રૂપિયા કરી દેવાના છે, એટલે એટલી સહાય છે તો કે તમને મળવાપાત્ર થશે. 2 હેક્ટર કરતાં વધારે જમીન હોય તો છે તો કે તમને 44,000 મળવાપાત્ર થશે. આ ખેડૂત મિત્રોનો એવો પણ પ્રશ્ન હતા કે ભાઈ કેટલા ટકા નુકસાન થયું હશે તો સહાય મળશે. તો આની પહેલાં છે તો કે જ્યારે સહાય આપતા ત્યારે 33% તેથી વધારે નુકસાન થયેલું હોય તો તેવા ખેડૂતોને છે તો કે સહાય પહેલાં આપતા હતા. અત્યારે જે સહાય જાહેર કરી છે તેમાં છે તો કે બધા જ ખેડૂતોને છે તો કે સહાય મળવાપાત્ર થશે. પછી તેને 10% નુકસાન થયું હોય, 50% થયું હોય કે પૂરેપૂરું થયું હોય, તો બધા જ ખેડૂતોને છે તો કે સહાય મળવાપાત્ર થશે. અને આ વખતે છે તો કે કમોસમી વરસાદને કારણે છે તો કે બધા જ ખેડૂતોને નુકસાન થયેલું છે. તો 1 હેક્ટર દીઠ 22,000 અને 2 હેક્ટર દીઠ છે તો કે 44,000ની સહાય છે તો કે ખેડૂતોને મળવાપાત્ર થશે. તે ઉપરાંત ઘણા ખેડૂત મિત્રોનો એવો પણ પ્રશ્ન હતા કે ફોર્મ છે તે ક્યાં ભરવાના છે. એ હજી ત્યાં છે તો કે બહાર પાડવામાં આવ્યું નથી. જ્યારે બહાર પાડવામાં આવશે ત્યારે છે તો કે આપણે ફરીવાર વિડીયો લાવશું. તે પછી ઓફલાઈન ભરવાના થશે કે ઓનલાઈન, તે બધી જ માહિતી છે તે આપણે ફરીવાર વિડીયોમાં લાવશું. તો આજથી છે તો કે ટેકાની ખરીદી ચાલુ થઈ ગઈ છે, તેની જાણ છે તો તમને ફોન દ્વારા અથવા તો મેસેજ દ્વારા છે તો કે જાણ કરવામાં આવશે. તો આવા જ ખેડૂતોને ઉપયોગી થાય એવા વિડીયો જોવા માટે છે તો કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશો હવે એક આપણે નવા વિડીયોમાં.